રામ રામ દોસ્તો. હમણાં એક દોસ્તારનું મેં સાંભળ્યું, એને છે ને ફરફરિયું આવ્યું બે હજાર રૂપિયાનું ઓવર સ્પીડિંગનું. નેશનલ હાઈવે પર ને એવું બધાની વાત નથી કરતો, પણ સિટીમાં આપણે રહીએ છીએ ને તો ઓવર સ્પીડિંગ ક્યારેય કરવું ના જોઈએ. અને આ ઓવર સ્પીડિંગના બે હજાર રૂપિયાના જે ફરફરિયા આવે છે ને એ બી ખોટા છે. કેવી રીતે? તો આ લોકો છે ને અમુક ટાઈમે ગમે ત્યાં ઊભા હોય, ખૂણે ખાંચરે, અને તમને બસ ખાલી એ ફરફરિયા મોકલવા માટે થઈને જ આ ધંધો ચાલુ રાખે છે એ લોકો. અને આનાથી તમને એમ થાય તો બીજો કયો રસ્તો છે? તો આનાથી સારું મોડેલ છે, મેં ખુદ અનુભવેલું છે એટલે તમને આ કહેવા માગું છું કે આ ઓવર સ્પીડિંગ માટે જે ગમે ત્યાં ખૂણામાં બ્રિજ ઉપર ને ગમે ત્યાં ઊભા હોય ને તમે તમને ઓવર સ્પીડિંગમાં લઈ પાડે. અને ઓવર સ્પીડિંગ કરવું જ ના જોઈએ, પણ આપણામાં એટલી જાગૃતતા નથી કે ઓવર સ્પીડિંગ ના કરાય, પછી બે હજારના ફરફરી આવી જાય. તો પહેલી વસ્તુ તો આપણે સમજીને જ ના કરવું જોઈએ, પણ થઈ જાય છે. એ ભાઈ કહે કે હું મારે સ્પીડમાં નહોતું જવું, પણ એટલી મારે જલ્દી હતી એટલે મારે સ્પીડમાં જવું પડ્યું હતું, મને ખબર જ નહીં કે આવું આવી જશે. તો મેં અનુભવ કરેલો છે ઓવર સ્પીડિંગનું સૌથી સારું મોડલ મને એ લાગ્યું કલકત્તામાં. હું ઇકો કાર લઈને જતો હતો જાત્રાએ, મમ્મી પપ્પાને લઈને ગયો હતો ને, તો ગંગાસાગર, હર તીર્થ બાર વાર, ગંગાસાગર એક બાર. કારણ કે એ ગયો ને એ એક જ વાર જવાય ભાઈ, ક્યારેય જવાય નહીં ગંગાસાગર, એવું થઈ ગયું. કારણ કે એ એટલું હાવ બેકાર સિટી છે કોલકાતાને. પણ એમાં ઓવર સ્પીડિંગ માટેનું મેં પહેલી વાર ત્યાં જોયું. આમ ઇકો લઈને જતો હતો ને તો ડિવાઈડરની વચ્ચે એક ડિસ્પ્લે મૂકેલી હતી અને આમ દૂરથી જ, હું બહુ જ વધારે સ્પીડમાં તો ક્યારેય ચલાવતો જ નથી, પણ પિસ્તાલીસ કે એવી જ સ્પીડ હશે મારી, તો સામેથી એકદમ જ જીજે ફાઇવ સ્લો સ્લો આવું બધું લખેલું હતું મોટી ડિસ્પ્લેમાં. આવું પહેલાં ક્યારેય જોયું ને, મેં કીધું આ મારો નંબર આની ઉપર ક્યાંથી હોય? એમને સ્લો સ્લો એટલે મેં તરત જ સ્લો મારી દીધી. પહેલી વાર આવી ડિસ્પ્લે જીવનમાં જોયેલી હતી ને મેં તરત સ્લો કરી અને જેવી ચાલીસની અંદર ગઈ ને એટલે તરત જ એમાં લખ્યું વાહ thank you, એ રીતનું આખું લખીને આવ્યું thank you. તો આ એક બેસ્ટ મોડેલ છે. તમારે ખાલી યાદ દેવડાવવાનું છે કે ભાઈ તમે સ્લો કરો. અને ઓવર સ્પીડ હોત, મેં ધીમી ના કરી હોત અને તો પછી એમાં આવી જ ગયું હતું, તો પછી એ કેમેરાથી આખું તમે એને મોકલો ફરફર્યું, ક્યાં વાંધો છે? પણ તમે એને યાદ તો દેવડાવો કે ભાઈ તારે હવે સ્પીડ ઓછી કરવાની છે. આ તો ગમે ત્યાં ખૂણામાં ઊભા રહી ગયા હોય, ગમે ત્યાં, અને કોઈને દેખાય નહીં એ રીતે ખૂણામાં એ રહ્યા લોકો. આમ કેમ પેલી આમ બંદૂકથી મારવા જ બેઠા હોય ને, પેલા પિક્ચરોમાં બતાવે ને આતંકવાદીને આમ કે હમણાં નીકળશે ને હવે ગોળી મારી દઈશ, આ એવી રીતે બેઠા હોય. આ લોકોનો ધ્યેય ધ્યેય ખોટો છે, એમને ખાલી પૈસા જ કમાવા છે. બે હજારનું ફરફર્યું મારે આજે આટલું થઈ જાય એટલે આખું કહેવાય જાય કે આટલું અમે આજે કામ કરી નાખ્યું.
અને જુઓ, આ મુદ્દામાં નેતાઓનો કોઈ જ વાંક નથી, કારણ દરેક વસ્તુને છેક નેતાઓ સુધી ના લઈ જાઓ. એ એકસો બ્યાસી છે, એ કેટલા કામ કરવા, બધા બ્યુરોક્રેટ આ બધું કરે. આ નેતાને ટાઈમ છે એવું બધું આ બધું સિટીમાં હું કઈ રીતનું કામ કરવું ને એ બધું, એ લોકોને કાંઈ ટાઈમ નથી. એ આ બધા ભણેલા જ, આ બધા યુપીએસસી વાળા ને એ બધા છે, એ લોકો કરે ને એ લોકોની બી દાનત હોય છે, પણ અમુક એ લોકો બી શોર્ટકટ આવા બનાવી નાખે કે આપણો કે ખર્ચો નીકળી જાય, આમ પગારો બધા આવી રીતે બે હજારના ફરફરિયાથી કાઢી લઈએ છીએ અને એવું બધું બતાવવા માટે આવી ખોટી ટેકનિક અપનાવે છે. અને ઓવર સ્પીડિંગની ખૂબ જ ખૂબ જ જાગૃતતાની જરૂર છે. અને એ માટે સૌથી બેસ્ટ મોડલ મને એ કલકત્તાવાળું લાગ્યું. બાકી કલકત્તામાં પોલીસ જે લૂંટે છે ભાઈ સાહેબ, એન્ટ્રી કરો ને તમે તો પેલો પુલ આવે છે, નામ યાદ નહીં આવતું, એ એ હાવડા બ્રિજ, હાવડા બ્રિજ અને બીજો બી એ લોકોએ બનાવ્યો છે કેટલા વર્ષો પછી. ત્યાં સુધી હાવડા બ્રિજ એક જ હતો. એટલી ત્યાંની તો સરકારો એટલી ભંગાર આવી છે અત્યાર સુધીની, આ અત્યારની બી હશે જ, કારણ કે મને એમ થઈ ગયું કે બીજી વાર ક્યારેય અહીંયા પગ ના મૂકવો, એટલું એ ભંગાર સિટી, એ નકરી ગંદકીથી ભરેલું. અમુક એરિયા કોલકાતામાં બહુ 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 સારા છે, વીવીઆઈપી એરિયા છે, પણ જે આખું બીજું બધું છે ને એ તો નકરું ગંદકીથી ભરેલું. અને ગંગાસાગર તમે જાઓ, વચ્ચે પોલીસવાળાને ખવડાવવા જ પડે પૈસા, ટાકા દે દો ટાકા દે દો કરે. મેં નિયમ લીધો ક્યારે ભાઈ અહીંયા હવે ક્યારેય આવવું નહીં, પણ પણ ભગવાન બી મારી હાથે છે ને ગેમ ગેમ રમી ગયા. મારે ત્રણ વખત જવું પડ્યું, બે વખત ગંગાસાગર ને ત્રણ વખત કલકત્તા સિટી હું લગભગ જઈ આવ્યો, ત્રણ વખત. એટલે ભગવાને પછી મારી ફિરકી લઈ લીધી કે તારે હું નથી આવું, તો જે સજાઓ કાઢવી પડે, કાપવી પડે ને કાપવી જ પડે. તો ત્રણ વખત જઈને આવ્યો, પણ એ મોડલ બહુ સારું હતું, બહુ મસ્ત મોડલ ઓવર સ્પીડિંગ માટે. અને આજે બે હજારના ફરફરિયા ખાલી ખોટા, તમારે એને શીખવવું છે તો તમે આવી ડિસ્પ્લે, અને ડિસ્પ્લે તો ઓટોમેટિક જ છે, અડધી રાતે બી કોઈ ઓવર સ્પીડિંગમાં હોય, કારણ કે સૌથી વધુ ઓવર સ્પીડિંગ ક્યારે હોય છે? રાત પડે ને નવ દસ વાગે, જ્યારે કોઈ માણસ ડ્યુટી પર ના હોય ત્યારે સૌથી વધુ ઓવર સ્પીડિંગ થતું હોય. તો એ બહુ જરૂરી છે કે તમે એવી ડિસ્પ્લે રાખો અને એ ડિસ્પ્લે વગેરે હોય ને તો ઓવર સ્પીડિંગનો મામલો તમે સારી રીતે ટેકલ કરી શકો. પણ આ ખાલી કાગળમાં દેખાડવા પૂરતા અને લોકોને લૂંટવાની આ સ્કીમ બનાવી દો છો ઓવર સ્પીડિંગને, પણ લોકોમાં એ જાગૃતતા નથી આવતી. એટલે બહુ જરૂરી છે કે એવા તમે, આ મેં કોઈ અમેરિકાનું એવું એવું મોડલની મેં વાત જ નથી કરી, આપણા પશ્ચિમ બંગાળ સૌથી બેકારમાં બેકાર રાજ્ય છે, એમાં જો આવું સારું એવું મોડલ હોય તો એ અપનાવવું જોઈએ. આ તો મેં અનુભવ કર્યો, એવું બીજે કેટલાયમાં હશે, હાઈવે ઉપર બી હોય છે ડિસ્પ્લે, તમે તમે બતાવેલી હોય એમાં સ્પીડ ને બધું બતાવતા હોય છે. આ તો હાઈવેની બી મેં વાત નથી કરી, મેં કલકત્તા સિટીમાં જે છે ને આ ઓવર સ્પીડિંગ માટેનો પ્રોબ્લેમનું સોલ્યુશન એની મેં વાત કરી. અને ભાઈ સાહેબ ગંગાસાગર એક જ વાર કેમ થાય ને એ બધી ખબર પડી ગઈ, એક જ વાર કેમ કીધું છે, બીજી વાર તમે કરો એ વાત રાખતા જ નથી. એટલો એક તો સાંકડો રોડ, બંને સાઈડ પૂરું જ ના થાય એટલી છે ને ઝૂંપડપટ્ટી જેવા એરિયાઓ આવ્યા કરે, અને એમ થાય કે કોઈ વચ્ચે રસ્તામાં આવી જશે, અને એટલું ટ્રાફિક ટ્રાફિક ટ્રાફિક, કેટલું કિલોમીટર દૂર છે ગંગાસાગર છે.
પણ બધું જ બાંગ્લાદેશી બધા આવી ત્યાં આવીને વસ્યા હોય ને એવું તમને દેખાઈ જ જાય. આખું કલકત્તાની આણી નાખી છે. અને બહારથી જે આવ્યા હોય ને બાંગ્લાદેશીઓને એ બધાથી આખું જ લુંગીવાળા જ ફરતા હોય ચારે બાજુ, અને બહુ ગંદકી કરી નાખે, બહુ ગંદકી, ગંદકી જ ગંદકી છે. જે ગંગાસાગર સુધી જાશો ને તો ખબર પડી જ જશે. અને એક જ વખત થાય એવું છે, બીજી વખત થાય એવું બી નથી. પણ મેં બે વખત બી કર્યું ને ત્રણ વખત કલકત્તામાં બી મારે જવું પડ્યું. કેવી મજબૂરી હશે વિચારો. તો આવું છે. પણ ઓવરસ્પીડિંગ માટે આપણે બધા જ સરકારશ્રીઓને વિનંતી કરીએ એવા મોડલ બનાવે જેમાં માણસનો રોલ ના હોય. જ્યાં માણસ હોવાનું ત્યાં બેઈમાની ને બધી જાતનું એ લોકો ડાયરેક્ટ ભરવું તો પડશે એને ઈ challan, એટલે ડાયરેક્ટ સરકારી ખાતામાં જ જવાનું, ખજાનામાં જ જવાનું છે. પણ આ પણ રીત ખોટી છે, રીત બદલવાની જરૂર છે. તમારે ઓવરસ્પીડિંગની જાગૃતતા બહુ લાવવાની પણ જરૂર છે. ઓવરસ્પીડિંગ નહીં હોય તો સિટીમાં બધાના કચડવાના ને એ બધા ધંધા પણ બંધ થશે. પણ એના માટે એક વ્યવસ્થિત અને એવા ડિસ્પ્લે તમે બધે જ, તમને એમ લાગતું હોય આ જગ્યા પર બધા બહુ ઓવરસ્પીડિંગ કરે છે તો ત્યાં જ મૂકો અને લાવી દો ચાલી નીચે. કેટલું મસ્ત એ મોડલ મેં ફર્સ્ટ ટાઈમ જોયું હતું અને હું પિસ્તાલીસ ઉપર હતો અને મને લાવી દીધો એણે આડત્રીસ પર. એટલે બહુ સારું મોડલ છે એ. એ રીતના મોડલનો આપણે ઉપયોગ કરો જેથી કરીને લોકોને એમ ના થાય કે આ તમે બસ અમને લૂંટવા માટે જ આ બધું કરો છો. આ બહુ ખોટો મેસેજ. તમારે આટલું બધું યુપીએસસીની કેટલી અઘરી અઘરી પરીક્ષાઓ પાસ કરીને આવ્યા હોય સાહેબો, અને એ આવી રીતે ખાલી શોર્ટકટો અપનાવે ને એ એમના એમના માટે બી ખોટું છે. બહુ સારા માણસો, આટલું ટેલેન્ટેડ હોય વ્યક્તિઓ બધા, અને એ લોકો આવા આવા ખોટા લૂંટવાના ધંધા કરે એવું ના લાગવું જોઈએ. લૂંટારુઓને એ બધો જમાનો જતો રહ્યો. જૂની ખાલી સ્ટોરીઓમાં જે લુકાર લૂંટારૂ, ડાકુઓ ટ્રેન લૂંટતા, આ લૂંટતા, એ એ ત્યાં રહેવા દેવું જોઈએ. અને પોલીસ તો આપણી બહુ સારી છે, એનું પણ હું એ કહીશ કેમ સારી છે ને, એ બી છે ને એ બહુ સારી છે, એ કોઈ કટાક્ષમાં નથી કહેતો, બહુ સારી છે. પણ એનું કારણ પણ બહુ એક છે મોટું, એના કારણે સારી છે. બાકી અહીંયા પણ ના સારી હોત, એ પણ આપણે કહીશું ભવિષ્યમાં. તો આ ઓવરસ્પીડિંગ માટે છે ને સરકારશ્રીને પણ વિનંતી છે કે થોડુંક ધ્યાન દેવડાવો કે આ લૂંટવાનું લાગે ને એવું ના લાગવું જોઈએ. આમાં તો ડાયરેક્ટ નુકસાન ખુદ સરકારનું જ છે. સરકાર પણ બધે પહોંચી જ નથી વળતી, એમનું સાંભળતાય ના હોય એવું પણ બને. બાકી એકસો બ્યાસી સાથે પાસે આપણે બહુ વધારે અપેક્ષા રાખી જ ના શકીએ. અને અમુક તો એવા ટંપરિયા હવે આવી ગયા છે ને તો નાની નાની વાતમાં એ ડાયરેક્ટ સીધું ગૃહમંત્રી રાજીનામું આપે, પરિવહન મંત્રી રાજીનામું આપે. આ આ ખોટી રીતે આખા મુદ્દાને છે ને ડાયવર્ટ કરે. એટલે છે ને મુદ્દામાં રહેવું હોય તો જો આ સિસ્ટમ થોડીક ખોટી છે તો એને થોડુંક સારી સિસ્ટમમાં ફેરવવાની વાત છે. આમાં કોઈના રાજીનામું લેવાની ને કોઈને કોઈ ખોટા છે આપણા એકસો બ્યાસીથી તો આપણે એટલી બધી વધારે અપેક્ષા રાખી જ ના શકાય. એ લોકો તમ તો કહે કે તમે આ ઓવરસ્પીડિંગ માટે શું કરો છો, એટલે આ લોકો એમને બતાવી દે કે અમે આ આટલા રૂપિયા કમાઈએ છીએ ઓવરસ્પીડિંગથી.
હવે પેલા લોકોને ખબર ના હોય બિચારા, એ ક્યારે એમણે ખુદ ડ્રાઈવ ના કર્યું હોય, કેવી રીતે આ બધા ફરફરિયા મોકલીને હેરાન કરતા હોય એમના સુધી પહોંચતું ના હોય, પહોંચે પછી ત્યાં સુધીમાં તો બહુ વાર લાગી જાય. કેટલાય બીજા બધા પ્રશ્નો રોજ લઈને જતા હોય, એમાં ઓવરસ્પીડિંગ બે હજાર માટે થઈને કોણ એમને હેરાન કરવાનું હતું. પણ આ બે બે હજાર કેટલા લોકોના, હાવ મિડલ ક્લાસ પરિવારો છે, એમને તમે આટલી રીતે હેરાન કરો આવી રીતે ઓવરસ્પીડિંગ. હાવ ખૂણામાં ઊભા રહી ગયા હોય છે, હાવ ખૂણામાં, તમને દેખાય જ નહીં કે અચ્છા અહીંયાથી હું નીકળ્યો તો એ ફોટો ને એવું બધું આવે ઘરે, ત્યારે ખબર પડે આ નીકળ્યો તો ખરા, કોણે મારો ફોટો પાડી લીધો. આવી રીતે ખોટી રીતે હેરાન કરે છે. એટલે આ વસ્તુ ના થાય એના માટે પ્લીઝ બધાને જે પણ અધિકારીઓ સુધી આવી આવી બધા જ વીડિયો બનાવીને માંગ કરે કે ભાઈ તમે સિસ્ટમ સુધારો, સિસ્ટમ સુધારો. કોઈને આપણે કોઈને પર્સનલી આપણે કોઈને ટાર્ગેટ જ નથી કરતા, સિસ્ટમ તો સુધારો. નેતાઓને નેતાઓ સુધી કોઈ ટાર્ગેટ કરતું હોય ને તો એ બધાથી તો દૂર જ રહેજો કે ભાઈ તું અમારા કોઈ બી પ્રોબ્લેમમાં તું છે ને નેતાઓ સુધી ના જવું હોય ને તો જ અમારા પ્રોબ્લેમને ઉઠાવવા આવજે, બાકી આવતો જ નહીં. એ લોકો છે ને આખા મુદ્દાને ક્યાંય ના ક્યાંય ડાયવર્ટ કરી નાખે. એ લોકો સોપારી લઈને આવ્યા હોય ને ક્યાંય ના ક્યાંય લઈને પેલા રાજીનામું આપવાના નથી ને આ બધું, પછી ક્યાંય તાળો મળે નહીં. તમને એમ થાય કે શું થઈ ગયું આમાં બધું. ચાલો ત્યારે બીજા કોઈ મુદ્દામાં મળીએ, ત્યાં સુધી.